હેલો બાળમિત્રો, મારું નામ છે ક્રિશા. આજે આપણે ધોરણ આઠમાં સેમ ટુના અભ્યાસક્રમની શરૂઆત કરીએ અને મારી ચેનલને વધારેમાં વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળમિત્રો, આજે આપણે ધોરણ આઠમાં વિષય ગુજરાતીના અભ્યાસની શરૂઆત કરીએ.
પાઠ છે વીસ, તેનું નામ છે બહેનનો પત્ર. તેમાં પ્રશ્ન નંબર એક, વિકલ્પો પહેલામાં આવશે બી, બીજામાં એ, ત્રીજામાં બી, ચોથામાં એ, પાંચમામાં એ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પહેલામાં અરવ, બીજામાં ગળું થૂથીન, ત્રીજામાં માતૃભાષા અને ચોથામાં કલ્પના તર્ક. પ્રશ્ન ત્રણ, ખરા ખોટાની નિશાની કરો. પહેલામાં ખરું, બીજામાં ખોટું, ત્રીજામાં ખોટું, ચોથામાં ખરું. પ્રશ્ન ચાર, એક બે વાક્યમાં જવાબ આપો. પહેલામાં આવશે કારણ કે વૃક્ષોથી જ આપણું જીવન ભર્યું ભર્યું છે. બીજામાં આવશે ઉત્તમ અંગ્રેજી માધ્યમ ગુજરાતી. ત્રીજામાં આવશે શિક્ષણ માતૃભાષામાં મેળવવાથી આપણી કલ્પના શક્તિ અને તર્કશક્તિ વધુ ખીલે ઉઠે છે. ચોથામાં આવશે વસંત ઋતુમાં કોયલ, કંસારો, કલકલિયો, ચાસ, શોભીગી વગેરે પક્ષીઓ બોલ્યા કરે છે. પાંચમામાં આવશે આપણી રાજકારભાર અંગ્રેજી ભાષામાં ચાલે છે તેને ગાંધીજી કમનસીબ ગણે છે. પ્રશ્ન પાંચ, બે ત્રણ વાક્યમાં જવાબ લખો. પહેલામાં આવશે એક કરી લીંબડી ગામે ગાડી મળી. બીજું જારે બાવા બારે જા. બીજામાં આવશે કારણ કે અરવે ગુજરાતી માધ્યમમાં જ ભણવાનું નક્કી કરીને અગિયારમા ધોરણ સાયન્સમાં પ્રવેશ લીધો છે. ત્રીજામાં આવશે માતૃભાષા તો માતાનું ધાવણ છે ને બાળકનું બાળકને માનું દૂધ જ દૂધ જ વધારે વિકસાવે છે, મજબૂત બનાવે છે. ચોથામાં આવશે અનન્યા બારીએ વાંચવા બેસે ત્યારે સો સોનચંપાના ફૂલો જાણે તેને તાકી તાકીને જોઈ રહે છે. ટગરી પણ ટગર ટગર જુએ છે અને બોલકા હજારી ગલ તેને બોલાવે છે. પ્રશ્ન છ, સવિસ્તાર ઉત્તર લખો. પહેલામાં આવશે રજાઓમાં ભાઈ અરવ આવે એટલે અનન્યા શું શું કરવાનું છે તેની વાત કરતા કહે છે કે રજાઓ આપણે વડોદરા મ્યુઝિયમની મુલાકાતે તથા ચાંપાનેર પ્રવાસે જવાનું છે. ત્યાંથી આપણે તેજગઢ આદિવાસી યુનિવર્સિટીમાં જઈશું અને લોકજીવનના બધા રંગો જોઈશું, સાંભળીશું, મજા કરીશું. થોડીક વાર્તાઓ વાંચવાની છે ને સાથે સાથે વિજ્ઞાન નકથાઓ પણ ઉકેલીશું. રાત્રે તારાઓ ઓળખીશું ને સીમ વગડામાં ઝાડવા અને પંખીઓ પણ ઓળખવાના છે. બીજામાં આવશે અનન્યાને વસંત ઋતુ ગમે છે, કારણ કે વસંત ઋતુમાં કંસારો, કલકલિયો, ચાસ અને શોભીગી તરસ્યું તરસ્યું બોલે છે. હવામાં સેલારો લઈને ઉડતા બુલબુલ, પતરંગો, દરજીડો અને શક્કરખોરને જોઈ રહેવું અનન્યાને ખૂબ ગમે છે. કોયલ તો વસંત ઋતુ દરમિયાન બોલી બોલીને સૌનું ધ્યાન વૃક્ષો અને વાતાવરણ તરફ આકર્ષિત કરતી જ રહે છે. આથી અનન્યાને વસંત ઋતુ ગમે છે. ત્રીજામાં આવશે હોળી ધૂળેટીના દિવસોથી વાતાવરણ બદલાવા માંડે છે. વસંત ઋતુનો પાલવ પ્રકૃતિ અને વસ્તીમાં ફરફરવા લાગે છે. વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી શરૂ થઈ જાય છે. સેમ ખેતરમાં શિયાળુ પાક ઘઉં ચણાને વાઢવાની શરૂઆત થઈ જાય છે અને લગ્નગાળો આવવાનો હોવાથી આગોતરી વધામણીઓ અને ખરીદીઓમાં લોકો વ્યસ્ત થઈ જાય છે. પ્રશ્ન સાત, સમાનાર્થી શબ્દ લખો. પહેલામાં આવશે ઝાડ, બીજામાં જનની, ત્રીજામાં શમણું અને ચોથામાં ખજાનો. પ્રશ્ન આઠ, વિરુદ્ધાર્થી શબ્દ લખો. પહેલામાં આવશે ગેરહાજર, બીજામાં જમણે, ત્રીજામાં દવલું, ચોથામાં અજ્ઞાની. પ્રશ્ન નવ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પહેલામાં આવશે આગોતરા, બીજામાં મરસલ સોરી મરમલ, ત્રીજામાં સપ્તપદી. પ્રશ્ન દસ, જોડણી સુધારી ફરીથી લખો. પહેલામાં આવશે પાણીયારું, બીજામાં દહીંથરું, ત્રીજામાં પરીક્ષા અને ચોથામાં આવશે વિશ્વકોશ. પ્રશ્ન અગિયાર, રૂઢિપ્રયોગના અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. પહેલામાં આવશે અર અતિ આકર્ષણ થવું. વાક્ય બનશે નરસિંહ મહેતાને કૃષ્ણ નામનું ઘેલું લાગ્યું હતું. બીજામાં બંને બાજુથી નુકસાન થવું. વાક્ય બનશે સમીર નોકરી અને ધંધો બંને કરતા એની બાવના બે બગડ્યા જેવી હાલત થઈ. પ્રશ્ન બાર, કક્કાવારીના ક્રમમાં લખો. પહેલામાં આવશે વધામણી, બીજામાં વસ્તી, ત્રીજામાં વસંત, ચોથામાં વાતાવરણ, પાંચમામાં વૃક્ષ અને છઠ્ઠામાં વ્યસ્ત. પ્રશ્ન તેર, માંગ્યા મુજબ કરો. પહેલામાં આવશે અનન્યાથી કાગળ લખાયો, બીજામાં અરવે પત્રનો જવાબ ન આપ્યો, ત્રીજામાં મા જગતમાં માની સરખામણી અન્ય કોઈની સાથે ન થઈ શકે, ચોથામાં રવાનુકારી મરમર રણકાર ફર ફરવું, દ્વિરુક્ત ટગર ટગર બરાબર કારભાર અજબ ગજબ. પ્રશ્ન ચૌદ, વિચારો અને લખો. પહેલામાં આવશે અંગ્રેજી ભાષા વિશ્વમાં માત્ર અડતાલીસ કરોડ લોકો જ બોલે છે. જાપાન, રશિયા, ફ્રાન્સ, જર્મની, ચીન, રશિયા વગેરે દેશોમાં માતૃભાષામાં જ શિક્ષણ કાર્ય થાય છે. માતૃભાષા પર જો કાબુ હોય તો અન્ય ભાષાઓ શીખવાનું પણ સરળ બની જાય છે. સભ્ય સમાજના નિર્માણનો પાયો માતૃભાષા જ છે. ગાંધીજીએ કહ્યું છે કે વિદેશી ભાષા સ્વર્ણમય હોય તો પણ ઉપયોગી નથી થતી. આપણી ભાષા તૃણવત હોય તો પણ તેનું સુવર્ણમય બનાવવી જોઈએ. આપણને સ્વપ્ન હંમેશા માતૃભાષામાં જ આવે છે. બીજામાં આવશે માતા. બાળક જોઈ જે રીઝે, રીઝે બાળક જોઈને જેને વત્સલ મૂરત સ્નેહલ સુરત, હૃદયના હૃદયના વંદન તેને. ઉમાશંકર જોશી. માતૃભાષા. આપણે સંકુચિત સંકીર્ણ ન બનીએ. વિશ્વ સાહિત્ય અને વિશ્વ સંસ્કૃતિની દિશાઓના બધા જ બારી બારણા મોકળા રાખીએ, પણ સાથે જ આપણી માતૃભાષા છે તેને અવગણીએ નહીં. ડુંગર પૂજીએ પણ ઉબરાને પૂજવાનું ન વિસરીએ. ભગવતી કુમાર શર્મા. માતૃભૂમિ. સારે જહાં સે અચ્છા હિન્દોસ્તાં હમારા, હમ બુલબુલે હૈ ઉસકી વહ ગુલિસ્તાં હમારા. ઇકબાલ. પ્રશ્ન પંદર. આઠ દસ વાક્યો વાક્યમાં જે વિષય છે એના આઠ દસ વાક્યો છે આપણે લખવાના છે. પહેલામાં આવશે, અહીં માતૃભાષાની મહત્તા પ્રગટ થઈ છે. મનુષ્યને માતૃભાષા શીખવી નથી પડતી, તે એને ગળ ગળથૂથીમાં જ મળે છે. માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી કલ્પના શક્તિ અને તર્કશક્તિ વધુ ખીલે છે. આથી જો શિક્ષણનું માધ્યમ પણ માતૃભાષા જ હોય તો બાળકના ભણતરનો પાયો મજબૂત બને અને તે તમામ વિષયોને સરળતાથી, સહજતાથી અને હળવાશથી શીખી શકે છે. સંજોગો પ્રમાણે માણસ ભલે ગમે તે ભાષામાં વાતચીત કે વ્યવહાર કરે, પરંતુ તેને વિચાર તો માતૃભાષામાં જ આવે. આપણા સંસ્કાર, સભ્યતા, સંસ્કૃતિનું જતન પણ માતૃભાષામાં જ થઈ શકે છે. આથી ભણતરનું માધ્યમ તો માતૃભાષા જ. બીજામાં આવશે, માતૃભાષા આપણને ગળથૂથીમાં જ મળે છે. રવિન્દ્રનાથ ટાગોરે કહ્યું છે કે માતૃભાષા તો માતાનું ધાવણ છે ને બાળકને માનું દૂધ જ વધારે વિકસાવે છે, મજબૂત બનાવે છે. માતૃભાષા તો આપણા લોહીના લયમાં પ્રગટે છે. જ્યારે ખરેખર આ પ્રાગટ્ય થાય ત્યારે વિકાસ થાય જ. પ્રેમ, કજિયો, રિસામણ, મનામણા, કીટાબુચ્ચા, રડવું, હસવું, આ બધું વટપૂર્વક માતૃભાષામાં જ સંભવી શકે છે. ત્રીજામાં આવશે, વસંત ઋતુને ઋતુઓનો રાજા કહેવાય છે. ફાગણ અને ચૈત્ર આ બે મહિના વસંત ઋતુની હોજલાલીના હોય છે. વૃક્ષો પર નવા પર્ણો આવે છે. કોયલ વૃક્ષની ડાળ પર બેસી મધુર ટહુકાઓ કરે છે. આંબા, કેરી અને નવા મોરથી મહેકી ઉઠે છે. કંસારો, કલકલિયો, ચાસ અને શોબીગી પણ તરસ્યું તરસ્યું બોલે છે. હવામાં સેલારા લઈને ઉડતા બુલબુલ, દરજીડો, શક્કરખોર વગેરેને જોવાની મજા અનેરી હોય છે. સીમ ખેતરમાં શિયાળુ પાક ઘઉં ચણાની કાપણી કરવા માટે લોકો તૈયારી કરવા લાગે છે. લગ્નગાળો પણ આ ઋતુમાં જ પૂરજોશમાં ચાલે છે. આમ વસંતનો વૈભવ પ્રકૃતિ પર તો જોવા મળે જ છે, સાથે સાથે માણસના મન પર પણ જોવા મળે છે. Project work.
નીચેના શબ્દનું વર્ગીકરણ કરો. ભાવનાઓ વ્યક્ત કરવા માટે અને જાણકારી મેળવવા માટે ભાવનાઓ વ્યક્ત કરવા માટે આવશે ચિત્ર, અભિનય, નૃત્ય, સંદેશો. જાણકારી મેળવવા માટે આવશે સાંકેતિક ભાષા, સંદેશો, fax, cellphone, radio, internet, notice, તાર, ટીવી અને જાહેરાત. તો બાળ દોસ્તો, આ સાથે આપણો જે વીસમો પાઠ છે પૂરો થાય છે અને આવા જ અવારનવાર વિડીયો જોવા માટે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજે બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.